સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 42 પરનો પ્રસંગ લઈશું. અનન્યતાનો ભાવ. પછી પાંચાભાઈએ કીધું, લે અંદરજી, એક કીર્તન બોલ. પછી અંદરજી પાંચાભાઈનું રચેલું કીર્તન બોલ્યો. રસિક શિરોમણ રઘુસુત રાજકુમાર, ગોપેન્દ્રજીનું આખ્યાન બોલ્યો. રસિક શિરોમણ રઘુસુત રાજકુમાર, નિરખો ને સુંદરી સઘળી તે વ્રજની નાર. કાંત વદનની મન્મથ માનની હાર, નિત્ય ગુણ ગાતા છાંડ્યો અશુચ આચાર. બીજ તન ધર્યું રાણી લુક્ષ્મણી ભરથાર, તિલક તિલંગા કુલે વૈષ્ણવ જનનો આધાર. એવા તે પ્રભુ રસપુંજ પૂરણ, નયણે સર્વે જન નિરખશે. પુષ્ટ બુદ્ધિ જાણશે વિચાર્યું જે રાજે હશે. વ્રજેશ્વર તો એક છે બીજા અનેક રૂપ દેખાડવા, સલીલ જનને વિમુખ કરવા જગત મોહ પમાડવા. છીપ સ્વાતના બુંદ કારણ નિજવદન વિકસી રહી, અવર જલ જો સંચરે તો પુશ્ચલી કહીએ સહી. અનેક દુઃખ જેમ સહે ચાતક કાજ ઘન પિયુ પિયુ કરે, અવર જલ જે ભૌમ કેરા તેહને નહીં અનુસરે. અનન્ય ભાવે ભજો એહને અન્ય સઘળું પરહરી, વ્યભિચારિણીને વર ઘણા કવણ સાથે સ્નેહ ધરે. કવિ ચરણને પેખતા કવિ થયો મન રંગ, પાંચો તે કહે શ્રી ગોપેન્દ્ર પિયુજીને અનુભવો ભરી અંક. અને પાંચાભાઈ ઘણું રાજી થયા. કીર્તનનો ભાવ થોડામાં સમજાવ્યો અને ઘણા ટેકના દાખલા તેમાંથી આપ્યા. પ્રથમ છીપનો દાખલો આપી કીધું કે છીપ ખારા જલમાં સદા રહે છે, પણ પોતાની ટેક છોડતી નથી. સ્વાતિના બૂંદનું એક કારણ રાખીને રહે છે. સ્વાતિનું બૂંદ પડે ત્યારે તેને મુખમાં ઝીલે છે. આ સિવાયના બીજા જલની આશા રાખતી નથી. સ્વાતિના બૂંદને ગ્રહણ કરે છે, પછી તેમાં સાચું મોતી નીપજે છે. ખારા જલનો સ્પર્શ કરનારી છીપ તો ફાટી જાય, પછી તે પુશ્ચલી કહેવાય, છીપ ન રહે. તેમ સંસાર સાગરમાં જીવ રહે અને એક ઠાકોરજીની અનિંદતા રૂપિયું ટેક રાખીને રહે તો ભક્તિરૂપી સાચું મોતી નીપજે. અને અવરની આશા જો મનમાં કરે તો તે જીવ તો પછી પ્રવાહી કહેવાય, પછી તે પુષ્ટિનો જીવ છે તેમ ન કહેવાય. માટે વૈષ્ણવે પોતાના ઠાકરનો એક દ્રઢ આશરો રાખવો તો ઠાકોરજી કૃપા કરે એ મોતી પાક્યું કહેવાય. આની અંદર આપણને ઘણા બધા ઉદાહરણ આપીને સમજાવ્યું છે અનન્યતાનો ભાવ. વળી વૈષ્ણવો ચાતક પંખીને કેવી ટેક છે? તો કે ઘણું કષ્ટ સહન કરે છે, પણ બીજા અગાધ જલભૂમિ ઉપર પડ્યા છે પણ તેનું પાન કરતું નથી. સ્વાતિના જલ માટે પિયુ પિયુ રટણ કરે છે તો સ્વાતિને વરસવું પડે છે, તેની તૃષા છીપાવે છે. પોતાની ટેક ખાતર ઘણું દુઃખ સહે છે, પણ પોતાની ટેકને છોડે નહીં. માટે વૈષ્ણવો એક અનિંદતાના ભાવથી આપણા ઠાકોરજીને ભજીએ, કોઈ વ્યભિચારી ભાવ આવે નહીં તે ધ્યાન રાખજો.
શ્રી ગોપેન્દ્રજી સમાન બીજું કોઈ નથી, બીજું બધું મિથ્યા કરીને જાણજો. ધનજી બોલ્યો કે ભાભા, વ્યભિચારી ભાવ કોને કહેવાય? તેનો પ્રકાર કેવો હોય? તો પાંચાભાઈ કહે છે કે ધનજી, ભલું પૂછ્યું, પૂછ્યા વિના પ્રસંગ ન ચાલે. એટલે કે વાર્તા પ્રસંગ આગળ વધારવા માટે, સત્સંગને આગળ વધારવા માટે પૂછતા રહેવું. પૂછીએ તો પ્રશ્નોનું સમાધાન મળે ને પ્રસંગ પણ આગળ વધી શકે. વ્યભિચારી ભાવ તો તેને કહેવાય કે પોતાના સેવ્ય ઠાકર ઉપર ભરોસો ન હોય, તેને મૂકીને બીજું જોવા જાય, સાંભળવા જાય, બીજા ઘણા સાધન માર્ગમાં મન ભટકે અને અન્ય આશરો કરે. પોતાના ઠાકરને મૂકીને જપ, તપ, વ્રત, તીર્થ, દાન, પુણ્ય કરવામાં મન લલચાય, અન્ય દેવી દેવતાને માને કે આ અમારા કુળનું દેવ છે એમ માની અન્ય આશરો કરે, તે વ્યભિચારણી ભાવ કહેવાય. લૌકિકમાં પણ સ્ત્રી પોતાના ધણીને મૂકીને અન્ય પુરુષમાં સ્નેહ રાખે તેને વ્યભિચારિણી સ્ત્રી કહેવાય, તે વ્યભિચારી ભાવ થયો કહેવાય. આપણા ઠાકોરજીને છોડીને બીજાની આશા કરે તેને વ્યભિચારી ભાવ કહેવાય. પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિમાં તો વ્યભિચારી ભાવ મહાબાધક છે. લૌકિકમાં પણ તેવી નારીને તેનો પતિ તજી દે છે, સંઘરતો નથી, પછી તે ઠોકર ખાય, લોક નિંદે. તેમ ઠાકરજી પણ એવા વ્યભિચારી ભાવવાળા જીવનું મુખ પણ ન જુએ કે ન છુવે, તેની કરેલી સેવા પણ અંગીકાર ન કરે. માટે વૈષ્ણવો, એક આશરો શ્રી ગોપેન્દ્રજીનો રાખવો, બાકી બધું એ અંક વિનાના મીંડા સમાન છે. જેમ અંક વિનાના મીંડા નકામા છે, તેવી જ રીતે જો અનન્યતા નથી આપણી અંદર તો એ ભક્તિ પણ નકામી છે. આશરા વિનાનો ભાવ ભક્તિ માર્ગમાં નિરર્થક છે, મિથ્યા છે. કોઈની દેખાદેખી કરીને ન ચાલે. આપણા માર્ગને સમજીને રહીએ તો ઠાકોરજી મનના મનોરથ સઘળા પૂરા કરે. જુઓ, તેનો પ્રસંગ કહું. હવેનો જે પ્રસંગ છે તે આગળના પ્રસંગમાં લઈશું આપણે. અત્યારે મારી વાણીને વિરામ આપીશ. કંઈ ભૂલચૂક થતી હોય તો.